ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જિલ્લા કલેકટરને પત્ર લખ્યો છે. ચોમાસામાં દબાણ હટાવવાની કામગીરી બંધ રાખવાની માંગ કરી છે. અન્ય કોઈ વ્યવસ્થા ઊભી ન થાય ત્યાં સુધી દબાણ હટાવવાની કામગીરી ન કરવા અનુરોધ કરાયો છે. મનસુખ વસાવાએ લખેલ પત્રમાં જણાવ્યું છે કે વર્તમાન ચોમાસાની સ્થિતિને કારણે જિલ્લામાં કેટલીક જગ્યાએ લારી તેમજ ગલ્લાવાળાઓના દબાણ દૂર કરવા અંગેની ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે. જ્યાં સુધી રોજગારીને લગતી બીજી અન્ય કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં ન આવે ત્યાં સુધી લારી ગલ્લાવાળાઓને દબાણ દૂર કરવા અંગેની કામગીરી હાલ પૂરતી બંધ રાખવા સારું તથા નેત્રંગ તાલુકા પંચાયત દ્વારા લારી તેમજ ગલ્લાવાળાઓના દબાણ દૂર કરવા અંગેની કાર્યવાહી કરવામાં આવેલ હતી. ત્યાં પણ હાલ પૂરતી દબાણ હટાવવાની જરૂરિયાત જણાતી નથી, જેથી રોજગારીને લગતા પ્રશ્નો ઉપસ્થિત ન થાય. આજે સાંજે 6 કલાકે મનસુખ વસાવાએ લખેલ પત્રની માહિતી મળી હતી.